સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ભાઠીના ઉમિયા માતાજીના મંદિર પાછળ પંચસિલ નગરના એક મકાનમાં દરોડો પાડી ત્રણ ડ્રગ પેડલર્સની ધરપકડ કરી છે બાર પાંચસો ગ્રામ એમડી ડ્રગ્સ સહિત બે પોઈન્ટ સોળ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી પોલીસે ડ્રગ્સના વેપારમાં સંડોવાયેલ અન્ય ત્રણને વોન્ટેર જાહેર કર્યા છે શહેર ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ શનિવારે રાત્રે બાતમીના દ્વારા કે પંચશીલ નગરના એક ઘરમાં એમડી ડ્રગ્સ વેચાય છે પોલીસની ટીમે ઉમિયા માતા મંદિરની પાછળ પંચશીલ નગરમાં એક ઘરમાં દરોડો પાડ્યો હતો પોલીસે સ્થળ ઉપરથી જમીલ ખાન ખામીર ખાન તૌફિક જહાંગીર પટેલ તેમજ રેહાન રહેમાન ખાનને ઝડપી પાડ્યા હતા પોલીસે તેમના કબજામાંથી બાર પોઈન્ટ પાંચસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ્સ ત્રણ ઝીપ પ્લાસ્ટિક બેગ ડ્રગ્સ ઇન્જેક્શન માટે વપરાતા પાંત્રીસ ઇન્જેક્શન મોબાઈલ ફોન અને સાહીઠ હજાર પાંચસો રૂપિયા રોકડા સહિત બે રૂપિયા બે પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ નગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા ત્રીજા માણસ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારા થી બોલી પાણે ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આપતું હતું ક્રેમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યા એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઇસમો મળી આવ્યા છે જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી આમિર ખાન તોફિક પટેલ અને રેહાન ઉર્ફે રહેમાન રેહાન ખાન આ ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે આમની પાસેથી તે તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા એ સ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે એમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે સ્ટરલાઇ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે સીરીઝ મળી આવી છે જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા કોને આપવાના હતા અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે જેમાં ચેન સ્નેચિંગ મોબાઈલ સ્નેચિંગ ડ્રગ્સ એમડીના કેસ અલગ અલગ કેસોમાં છે એવી જ રીતે તોફેક ઉર્ફેર બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ એનડીપીએસ પીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે તેર ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલું છે

પેલા પાણીમાં એ જે સ્ટલાઈ વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછોથી આ આપતા હતા હા ડ્રગ્સ એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહબમાં અને અલગ અલગ એમના વાલીવારોસોને પણ કોન્ટેક કરવામાં આવશે એના પેરેન્ટ્સને છોકરાઓના એ બધાને પણ કોન્ટેક કરી અને એમને પણ યોગ્ય કહેવું જોવામાં આવશે એમના